નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી એગ્રી ગુજરાત યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે વાત કરવાના છીએ pump set sahay yojna બે હજાર છવ્વીસ વિશે, જેમાં સરકાર ખેડૂતોને સિંચાઈ માટે ડીઝલ પંપ પર સહાય આપી રહી છે. તો આ મશીનની ઓનલાઈન જે છે તે ચાલુ થઈ ગઈ છે. આ અરજી ચાલુ થયાની તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના દિવસે ચાલુ થઈ ગઈ છે અને આની ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ જે છે તે અગિયાર બે બે હજાર છવ્વીસ છે. તો ઝડપથી ફોર્મ ભરી નાખજો, કારણ કે દિવસો ખૂબ જ ઓછા છે. બીજી વાત કરીએ કે આમાં સહાય જે છે તે કેટલી મળશે આપણને, તો ઓઇલ એન્જિન જે છે તેમાં સહાય જે છે તે તમે સામાન્ય ખેડૂતો માટે ત્રણથી ત્રણ પોઈન્ટ પાંચ હોર્સ પાવરનું જો તમે મશીન લેવા માગતા હો તો ખર્ચના પંચોતેર ટકા અથવા તો રૂપિયા આઠ હજાર સાતસોમાંથી જે ઓછું હશે તે મળશે. અને જો તમે પાંચ હોર્સ પાવર ખર્ચના જો મશીન લેવા માગતા હો તો તમને તે કિંમતના પંચોતેર ટકા અથવા તો બાર હજાર જે છે તેમાંથી જે ઓછું હશે તે મળશે. બાકી જો તમે સાત પોઈન્ટ પાંચથી આઠ હોર્સ પાવરનું મશીન લેવા માગતા હો તો તમને કિંમતના પંચોતેર ટકા અથવા તો તેર હજાર પાંચસોમાંથી જે ઓછું હશે તે મળવાનું છે. અને જો તમે દસ હોર્સ પાવરનું મશીન લેવા માગતા હશો તો તમારે મશીનના ખર્ચના પંચોતેર ટકા અથવા તો તેર હજારને આઠસો ને પંચોતેર રૂપિયામાંથી જે ઓછું હશે તે તમને મળવા પાત્ર છે. બાકી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે તમારે ડોક્યુમેન્ટ જે છે તે કયા કયા જોઈશે, તો પહેલું તો તમારું આધાર કાર્ડ, બીજું સાત બાર ઉતારો, ત્રીજું બેંકની પાસબુક, ચોથું તમારો મોબાઈલ નંબર, પાંચમું જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો. બાકી જો તમે ખેડૂત મિત્રો આ જે છે પાણીનું મશીન લેવા માગતા હો તો ઝડપથી ઓનલાઈન કરી નાખજો, કારણ કે સમય ખૂબ જ ઓછો છે. અને જો તમે ઘરે જ બેઠા હું ઓનલાઈન ફોર્મ ભરાવા માગતા હો તો આપેલા નંબર પર વોટ્સએપ પર મેસેજ કરો, તો તમને વ્યાજબી ભાવે ફોર્મ ભરી આપવામાં આવશે અને પ્રિન્ટ પણ મોકલી આપવામાં આવશે. બાકી ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો લાઇક કરી કોમેન્ટ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી તે રહી ના જાય, કારણ કે સમય ખૂબ જ ઓછો છે. અને આવા જ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.